લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય માહોલમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. વડોદરાના કેતન ઇનામદાર બાદ ભાવનગરના દિગ્ગજ નેતાએ પણ પોતાની વાત પરથી પલટી મારી છે. આવો જાણીએ પોતાની વાત પરથી પલટી મારનાર તે દિગ્ગજ નેતા કોણ છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરના મહુવાના પૂર્વ ધારાસભ્ય રહેલા અને એક સમયના જાયન્ટ કિલર નેતા તરીકેની છાપ ધરાવતા કનુ કલસરિયાએ ભાજપમાંથી ચૂંટણી લડવાની પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે. ભાજપ લોકસભાની ચૂંટણીમાં ટિકિટ આપે તો કનુ કલસરિયા ભાજપમાં જોડાવા તૈયાર છે. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર બાદ કનુ કલસરિયાનો પણ સીટને લઈને મોહ સાફ દેખાઈ રહ્યો છે. પોતાના જ લાભ માટે ભાજપમાં જોડાવાના ફરી એકવાર વાત કરતા કનુ કલસરિયાએ મણાર ગામની સભામાં કહ્યું હતું કે તેઓ ક્યારે પણ ભાજપમાં નહીં જોડાય. પણ હવે કેતન ઇનામદારની જેમ કનુ કલસરિયાએ પણ પોતાના રાજકીય રંગ જે છે તે દેખાડ્યા છે. તો આવો સાંભળીએ કનુ કલસરિયાએ શું કહ્યું.
આમ તો એક વાત હવે ખૂબ જ જગ જાહેર થઈ ચૂકી એમ કહેવાય કે ભાઈ હવે હું કોઈ પણ પક્ષની અંદર નથી અને પક્ષ વિના લોક કલ્યાણના કામમાં તો જોડાયેલો છું જ, પણ છતાંય જે જે ચાહક વર્તુળ હોય એ મિત્રો કાયમ માટે કીધા કરે કે તમે કોઈ કે આજની જે આજે સત્તા ઉપર છે એવી પાર્ટીમાં હો તો લોકોનું ઘણા કલ્યાણના કામ થાય. મેં કીધું આમને આવવાથી તો શું, આમ તો મારા થકી જે થાય છે હું કરું જ છું અને એવા કલ્યાણના કામને માટે જ અને ખેડૂતોના કલ્યાણના માટે જથી આજે દાઠા પોલીસ સ્ટેશન અત્યારે આવ્યો છું. પણ એક વાત એવી છે ખરી કે જ્યારે અતિશય આગ્રહ થયો, એ આગ્રહને હું બરાબર રીતે ફેસ ના કરી શક્યો, ત્યારે મારે કહેવાની જરૂર પડી કે ભાઈ જો મને લડાવતા હોય તો ચાલો હું વિચારું ચોક્કસ. હવે એ આખરે એ પાર્ટીને આધીન છે, મારી કોઈ એવી ઈચ્છા નથી કે મારે સત્તાની હારે ચોંટેલા જ રહેવું, પણ છતાં જો આપણને એવું પદ આપતા હોય તો આપણા સ્થાનિક લોકોના ઘણા બધા કામો સરળતાથી પાર પાડી શકાય. ખેડૂત કલ્યાણના કામો, ગરીબ કલ્યાણના કામો, આરોગ્યના કામો, બધામાં આપણે ખૂબ યોગદાન આપી શકીએ. એટલે આ એક વાત અત્યારે ચાલે છે, પણ અત્યારે હું આમ મુક્ત જ છું અને મુક્ત રહેવા માગું છું.
તો હવે જોવાનું રહ્યું કે કનુ કલસરિયાના આ નિવેદન પર ભાજપ ટિકિટ અંગે કનુ કલસરિયા પર કેટલી નજર દોરે છે. તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.